અમદાવાદના જૂના વાડજ રામાપીર ટેકરાઓ ઉપર લોકો દ્વારા સેક્ટર ત્રણનું કમિટી મેમ્બરની ચૂંટણી યોજાઈ. અમદાવાદના જૂના વાડજ રામાપીરના ટેકરા ઉપર મોટામાં મોટી ઝૂંપડીને લઈને પ્રોજેક્ટ ચાલે છે. અમદાવાદ સ્માર્ટ સિટી પ્રોજેક્ટને લઈને કામ ચાલુ છે. જ્યાં કાચું મકાન હોય ત્યાં પાકા મકાનો બનાવી આપવાનું પ્રોજેક્ટ અત્યારે ચાલે છે. એકથી છ સેક્ટરનું કામ ચાલી રહ્યું છે, જેમાં સેક્ટર પાંચ અને સેક્ટર ત્રણ બની ગયેલ હોવાથી સેક્ટર પાંચનો ડ્રો થઈ ગયેલ છે અને સેક્ટર ત્રણનો ડ્રો બાકી છે. એમાં અત્યારે એક ઉત્તમ કાર્ય થવા જઈ રહ્યું છે. આ ઉત્તમ કાર્ય વિશે વાત કરતા રાજુભાઈ કરાટે જણાવ્યું છે કે સેક્ટર પાંચની કમિટીની રચના કરવામાં આવી, એવી રીતે દરેક સેક્ટરની કમિટીની રચના કરવામાં આવશે, પણ ચૂંટણી બેલેટ પેપર દ્વારા કરવામાં આવશે. લોકો દ્વારા પોતાના પ્રતિનિધિ તરીકે લાવવાનો હક આપવામાં આવશે, જેથી કરીને આવનાર દરેક પ્રતિનિધિ કમિટી મેમ્બર લોકોના પ્રશ્નને વાંચા આપશે. સેક્ટર ત્રણની કમિટીની રચના કરવામાં આવવાની છે, જેમાં કોઈપણ વ્યક્તિનું દિલ ન દુભાય એ માટે રાજુભાઈ કરાટે દ્વારા સેક્ટર ત્રણની ચૂંટણી બેલેટ પેપર દ્વારા કરવામાં આવશે. આ ચૂંટણીની સ્થળ સેક્ટર ત્રણમાં જ કરવામાં આવશે. તારીખ છે તેર ચાર બે હજાર પચીસ, રવિવારના દિવસે સવારે નવથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી લોકો પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી શકશે. લોકો પોતાના પ્રમુખ પદ માટે ઉમેદવારને અને ખજાનચીને અને સભ્યપદના ઉમેદવારને વોટિંગ કરી પોતાનો મત આપી અને વિજય બનાવશે. સેક્ટર ત્રણની ચૂંટણીના ઉમેદવારીની યાદી જાહેર થઈ ગઈ છે. સભ્યોની યાદી આ પ્રમાણે છે. પ્રમુખ પદ માટેના ઉમેદવાર આનંદભાઈ બબાભાઈ રાવત, દિલીપભાઈ કાંતિભાઈ પરમાર, જગદીશભાઈ ગણેશભાઈ બારોટ, રણજીતભાઈ ગાંડાભાઈ મકવાણા. ખજાનચી માટેના ઉમેદવાર છે બાબુભાઈ મોહનભાઈ પરમાર, ગોવિંદભાઈ બાબુજી ભાટિયા. સભ્યપદના ઉમેદવાર કમળાબેન વાઘેલા, ગૌરીબેન મહેશભાઈ ચૌહાણ, પંકજભાઈ હેમજીભાઈ પરમાર, મયુરભાઈ કિશોરભાઈ સોલંકી, રાજેશભાઈ મનુભાઈ પરમાર, ભુરાજી આસુજી સોલંકી, જીતેન્દ્રભાઈ કાનજીભાઈ પરમાર, દશરથભાઈ રાજાભાઈ ચૌહાણ. અને બિનહરીફ જીતેલા ઉમેદવાર, જેમાં ઉપપ્રમુખ તરીકે પરમાર મનીષાબેન કેશવલાલ બિનહરીફ તરીકે ચૂંટાયા. મંત્રી રમેશભાઈ રૂડાજી વાઘેલા, સહમંત્રી નીરુબેન સુરેશભાઈ પરમાર. આટલા ઉમેદવારો પોતાના સેક્ટર ત્રણમાં ઉમેદવારી નોંધાવેલી છે અને દરેક લોકો પોતાનો કિંમતી અને પવિત્ર મત આપીને વિજય બનાવશે. જે લોકો વિજય બનીને આવશે એ લોકો સેક્ટર ત્રણની આગેવાની કરશે અને લોકોના પ્રશ્નોને વાંચા આપશે એવી નમ્ર અપીલ કરેલી છે. લોકોએ રવિવારના દિવસે સેક્ટર ત્રણમાં ઇલેક્શન થવા જઈ રહ્યું છે અને લોકો દ્વારા ચૂંટાઈને આવેલા દરેક પ્રતિનિધિ સેક્ટર ત્રણની આગેવાની કરવા મળશે અને લોકોની પડતી સમસ્યાનું નિવારણ લાવવા માટે કમિટીની રચના કરવામાં આવશે. અહેવાલ વી કે ડાભાની.